નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની અલગ અલગ વિષયોમાં ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક તથા કોમ્પ્યુટર સહાયકની ભરતી જાહેર કરાઈ છે. આ ભરતી શ્રી રામ યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કરવામાં આવી રહી છે, જેમાં વિદ્યા સહાયકની પોસ્ટ છે. લાયકાતમાં ધોરણ બાર પાસ, પીટીસી, વિજ્ઞાન પ્રવાહ, વિષય તમામ વિભાગમાં પ્રાથમિક વિભાગ. વિદ્યા સહાયકની જે બીજી પોસ્ટ છે તેમાં બીએ, એમએ, બીએડ કરેલ ઉમેદવારો, વિષય ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન અને વિદ્યા સહાયક બીએસસી અને બીએડ કરેલ ઉમેદવારો માટે ગણિત અને વિજ્ઞાન વિષય વિભાગ પ્રાથમિક. શિક્ષણ સહાયકની પોસ્ટ છે તેમાં બીએ, એમએ, બીએડ કરેલ હોય તેવા ઉમેદવાર ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન વિષય માધ્યમિક વિભાગમાં ભરતી કરવામાં આવશે. શિક્ષણ સહાયક બીએસસી, બીએડ કરેલ ઉમેદવાર ગણિત અને વિજ્ઞાન વિષય માધ્યમિક વિભાગ. શિક્ષણ સહાયક એમએ, બીએડ કરેલ ઉમેદવારો અંગ્રેજી વિષય ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ભરતી કરવામાં આવશે. શિક્ષણ સહાયકની એમએસસી, એમએ, બીએડ કરેલ ઉમેદવારો જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન ઉચ્ચતર વિભાગમાં અને કોમ્પ્યુટર સહાયકની પોસ્ટ છે, બીસીએ કરેલ ઉમેદવારો આમાં અરજી કરી શકે છે, કોમ્પ્યુટર વિષય અને વિભાગ તમામ. તો ઉપરોક્ત શૈક્ષણિક જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રો, આધાર કાર્ડની ઝેરોક્ષ તથા બે ફોટોગ્રાફ સાથે તારીખ સાત છ બે હજાર પચીસના શનિવારના રોજ સવારે દસ કલાકે ઉપરોક્ત સ્થળે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. સ્થળ છે શ્રી રામયુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત. ઓપન ઇન્ટરવ્યુ આધારિત આ ભરતી છે. વેદાંત સ્કૂલ, લુણાવાડા, વેદાંત પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા, ગુજરાતી માધ્યમ, સંતરામપુર રોડ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર, આડત્રીસ બાણું ત્રીસ પિનકોડ નંબર. નોંધ આપેલ છે, ટેટ અને ટાટ પાસ અને અનુભવી ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. ઈમેલ આઈડી જે આપેલ છે, મોબાઈલ નંબર આપેલ છે સત્તાણું સાડત્રીસ સાડત્રીસ છોતેર જીરો પાંચ અને ઈમેલ આઈડી છે વેદાંત સ્કૂલ સોળ at the rate Gmail dot com.